જામનગરના પોલીસ સ્ટેશન અમે એટ્રોસિટી 1 મુજબ ફરિયાદ દાખલ કરવા આવ્યા હતા, પણ કોઈ પોલીસે જવાબ આપ્યો નથી પોઝિટિવ. વિગત એમાં એવું હતું, આપણે આ ગઈ 7 તારીખે ચૂંટણીનું મતદાન હાલતું હતું લોકસભાની, ત્યાં અમે ઊભા હતા.
હા.
એટલે અમે કોંગ્રેસના કાર્યકર તરીકે હું કામ કરતો હતો એમાં, અને ચાલુ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના ભાઈ લલિતભાઈ રાદડિયા છે એ આવ્યા ત્યાં, અને એને એવું કીધું કે અમને બોગસ મતદાન તમે કરવા દ્યો, નહીં કરવા દ્યો ને તો જોયા જેવી થાય એમ.
ઓકે. ઓકે. ઓકે.
એનો આજ અત્યારે વિડીયો વાયરલ છે સોશિયલ મીડિયામાં.
એક ટ્રેક્ટર આવ્યું ને એટલે બધું બંધ કરાવી દેવાનું છે 6 વાગે જાય. કેટલું મારે લપ થઈ ગઈ છે એની હતી કેવી ત્યાં જ મને કે તમે ધ્યાન નથી દેતા. મેં હું તમારું કામ નથી કર્યું. મને કે રેતીના ધંધા. મેં રેતીના ધંધો થોડી મારી જવાબદારી છે, તમારે બે નંબરના ધંધા કરવા, દારૂ વેચવાનો, રેતીના ધંધા એ મારી જવાબદારી છે કીધું. એનું હાઈ જે બધું હકેલ લેવાનું થાય છે. હાઈ કેવું પકડીને પૂરી ન હોય તો બે બોટલ મૂકીને પકડી જવું જોઈએ, એને હાઈ જ ઉપાડ લેવાનું છે. કેવો મારી લપ થઈ ગઈ સાહેબ એને હો. હા, હું તમને કેવાનો જ હતો, મેં અત્યારે નથી ડિસ્ટર્બ કરવા તમને કેવું.
એ વિડીયો વાયરલ થયા પછી સવારે 10, 10:30 લલિતભાઈ રાદડિયા અમારી દુકાન વાદળ નાખે છે એની આવ્યા હતા અને આવીને મને ધમકી મારી કે ભાઈ તે આ વિડીયો વાયરલ કર્યો છે, અમને આ વિડીયો તો વાયરલ કર્યો છે અને તમારે ઓકાત શું છે, તમારા આમાં જઈ રહ્યા છો, 2-5 દિવસમાં કે તારું મર્ડર કરાવી દઈશ એમ કે ધ્યાન રાખજે કે ગમે એમ. અને ઘરે બે બોટલ કે દારૂ મૂકવાનું પોલીસ ભાઈ ફિટ કરાવી દઈશ અને પોલીસ છે એ બધી મારી ખીચાની પોલીસ છે એમ, પોલીસ કાંઈ નહીં થાય, ના ન કરાવ્યું.
શું કામે?
3 કલાક ત્યાં પોલીસ સ્ટેશનના કોઈ કઈ જવાબ આપતા નથી અને ફરિયાદ લેવા ના પાડી દીધી કે અમે ન લઈ કે ચાલુ ધારાસભ્ય છે એના ભાઈ વિરુદ્ધ અમે ફરિયાદ ન લઈ શકીએ.
ઓકે.